નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહીસાગરથી. મહીસાગર જિલ્લાની લુણાવાડા ખાતે આવેલી ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લુણાવાડા ખાતે નર્સિંગ કોલેજના વિદ્યાર્થી, શાળાના વિદ્યાર્થી અને શિક્ષકોને માટે આગ સલામતી અને શોધ બચાવ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ કાર્યક્રમમાં ડીપીઓ ડિઝાસ્ટર મેનેજમેન્ટ શ્રી જીગર મકવાણા દ્વારા કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓના સમયે શું કરવું, શું ના કરવું, આગ અને આગના પ્રકાર તથા વિવિધ ફાયર એક્સ્ટિંગ્યુશરના વિશે સમજ આપવામાં આવી હતી. વધુમાં લુણાવાડા નગરપાલિકા ફાયર વિભાગના ઓફિસર જેએન પરમાર, વાયરલેસ ઓફિસર પાર્થ પટેલ અને તેમની ફાયર વિભાગની ટીમ દ્વારા આગ સલામતી, વિવિધ ફાયર એક્સ્ટિંગ્યુશરનો ઉપયોગ, ફાયરમેન લિફ્ટ્સમાં વિવિધ શોધ બચાવના સાધનો જેવા કે લાઇફ રિંગ, લાઇફ જેકેટનો ઉપયોગ કઈ રીતે કરવો, ઘરમાં પડી રહેલ સામાન, ખાલી પાણીના બોટલો, ખાલી તેલના ડબ્બા, ટ્યુબ ટાયરના વાંસના તરાપા બનાવી ઉપયોગ કરી અને ફ્લડ સેફટીના સાધનો કેવી રીતે બનાવી અને ઉપયોગમાં લઈ શકાય તેના વિશે સમજાવવામાં આવ્યું તથા આગ સલામતી સંબંધિત પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજૂતી આપવામાં આવી હતી. આજના તાલીમ કાર્યક્રમમાં D P O Shri, disaster management in charge fire officer Shri, નગરપાલિકા લુણાવાડા વાયરલેસ ઓફિસર તથા ફાયર ટીમ અને સ્થાનિક આગેવાનો હાજર રહેલ હતા. Bureau report, I seven news Gujarati, Mahisagar.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.